પાડો મને આપો ને. એટલે શામજી બાપુએ કીધું કે બાપા, આ મંદિરનો કોઈ પશુ હોય, ગાય હોય, ભેંસ હોય, સારો ધણકૂટ હોય તો અમે કોઈ દી વેચતા નથી આયા, એના પૈસા અમે લીધા નથી કોઈ દી. એટલે સેવક હતો, કોઈ અંગત સેવક હતો, એને બાપુને બહુ કીધું, બાપુ તમે જેમ હાચવો છો એમ હું હાચવીશ, પણ મને આ સત્તાધારનો પાડો આપો, પાડો મને બાપુ બહુ ગમે છે. શામજી બાપુને બહુ કીધું. એટલે શામજી બાપુને એમ થયું કે આનો બહુ આગ્રહ છે, એને ભાવ છે, પ્રેમ છે, તો હું ક્યાં ના પાડું. શામજી બાપુએ કીધું કે તો લઈ જાઓ, પણ જોજો મંદિરનો પાડો છે ને હાચવામાં બાકી રાખતા નહીં, જોજો કોઈને વેચી દેતા નહીં, જોજો કે કતલખાને નો વયો જાય. કે બાપુ મારા ઉપર ભરોસો રાખો. સત્તાધારનો પાડો લઈ માણસ નીકળી જાય છે ત્યાંથી. સાંભળજો, આ સત્ય ઘટનાની કોક દીક જવું હોય તો કાલ સવારમાં જઈ આવજો કે આ વાત સાચી છે ખોટી છે. જગદીશભાઈ એ પાડો આપી દીધો. એક વરસ, બીજું વરસ, એની આગળથી કોઈ બીજા લઈ ગયા કે પાડો અમને બહુ ગમે છે, આપો ને. કે પણ આ તો સત્તાધારનો પાડો છે, સત્તાધાર શામજી બાપુને પગે લાવીને હું પાડો લઈ આવ્યો છું, બાપા અમને આપો ને. કે પણ પાડાને હાચવજો, જોજો. ચાણક્ય નીતિમાં લખ્યું છે કે તમારી અંગત વાત, તમારા પેટમાં રાખવા જેવી વાત તમે પાડોશીને કોઈ દી કરતા નહીં. તમે કોઈ દી એવું ન માનતા કે અમારો અંગત માણસ છે, અંગત માનીને વાત કરતા નહીં. શું કામ? ચાણક્ય લખે છે, હું નહીં, કે તમે તમારી પર્સનલ વાત કોઈ અંગતને કરો કે મારો અંગત માણસ છે, એ અંગતને પાછો બીજો એક અંગત હોય, એનો પાછો બીજો અંગત હોય, એનો પાછો ત્રીજો અંગત હોય, એનો પાછો ચોથો અંગત હોય. આમ અંગત અંગતથી વાત આખી તમારી નીકળી જાય. હું એમ કહું છું, ખદડાની આગળ કોઈ દી આહુડું પાડતા નહીં, મરદ માણાની આગળ રોવા બેસજો યાર. કારણ કે ખદડાને ખબર ન પડે કે આહુડાની કિંમત કેવી હોય, એ વેદના ન સમજીએ કે એ તો હે હે કરીને ઉભા રહી જાય, બાયલા બારોટા ન કરીએ કે યાર. અને હવે સાંભળજો, પાડો આપી દીધો, બીજી જગ્યાએ ગયો, વળી એકાદું વરસ ગયું, ત્યાંથી પાડો ત્રીજી જગ્યાએ ગયો. આમ થાતા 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 સત્તાધારનો પાડો કતલખાને મુંબઈ પૂગ્યો. ભાઈ ક્યાં પૂગ્યો નગરભાઈ? સત્તાધારના મંદિરનો પાડો, શામજી ભગતનો આપેલો પાડો મુંબઈ કતલખાનામાં પૂગ્યો. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, 50-50 પશુને બાંધી અને માથે આમ બ્લેડું પડતી હતી, મશીન હાલતા હતા, ગળા કપાતા. એ સત્તાધારના શામજી ભગતના પાડાને, સત્તાધારના મંદિરના પાડાને કતલખાનામાં બાંધી દીધો. લીલું નિરણ નાખવામાં આવે છે, કારણ કે સવારમાં નિરણ નાખી અને એની ઉપર કરત પડવાના છે, એની ઉપર બ્લેડું પડવાની છે, મશીન હાલવાના છે. અને સાહેબ આમ જ્યાં ઉપરથી આ મશીન આવ્યું, એક અને 50-50 જનાવર બાંધ્યા હોય, પશુ બાંધ્યા હોય, એને બધાની ગરદન કાપી નાખે. પણ આમ જ્યાં નજીક આવ્યું તેની બ્લેડ ભાંગી ગઈ. મશીનની જે માથું કાપવાની, ગરદન કાપવાની બ્લેડ ભાંગી ગઈ. એટલે ફટાફટ મશીન ઉભું રાખી અને નવી બ્લેડ ચડાવી. એ બીજી વાર આવવા દીધી, બીજી વાર બ્લેડ ભાંગી ગઈ.
જે કતલખાનાનો માલિક હતો, આ સત્ય ઘટનાની વાત કરું છું, એ મુંજાણો, કોઈ દી મારા મશીનરીમાં બ્લેડ ભાંગે નહીં, તો આ બ્લેડ ભાંગેનું કારણ શું? ત્રીજી વાર બ્લેડ ચડાવી, આવા દીધું આમ ઉપરથી. ત્રીજી વાર આવ્યું, પાડાની ડોકથી, પાડાની ગરદનથી એક ફૂટ છેટું રહેતા તો બ્લેડ ફાડા કરીને ભાંગી જાય. ત્રણ બ્લેડો ભાંગી ગઈ અને તેથી કતલખાનાના માલિકે કીધું, ઊભો રાખી દો મશીનરીને, કેમ બ્લેડું ભાંગી જાય છે? આ પાડો ક્યાંથી આવ્યો છે? કોઈ કીધું ફલાણા ભાઈ આગળથી. એને પૂછો. એને પૂછવામાં આવ્યું, તમે ક્યાંથી લાવ્યા? તો હું ફલાણા ભાઈ આગળથી લાવ્યો. એને પૂછો કે તમે ક્યાંથી લાવ્યા? કે હું સત્તાધારના મંદિરમાંથી લાવ્યો છું. આપા ગીગાએ આપ્યો તો અને કીધું તું જોજો કતલખાને નો ફૂગી જાય, આ સત્તાધારના મંદિરનો પાડો છે, આપા ગીગાનો પાડો છે આ. કે તો હવે કતલખાનાનો માલિક જે પશુ કાપવા વાળો હતો એને કીધું કે તો હવે સાંભળી લ્યો, તમે જાઓ કોનો જાઓ, પણ મને આમાં ભગવાન દેખાય છે, મને આમાં ક્યાંક તત્વ દેખાય છે. એ વખતે વાહન તો હતા ને એટલા બધા, આ ટ્રકો ને તો હવે છે, તેથી રેલવે હતી. સત્તાધારના પાદરમાંથી રેલવે નીકળે છે. રેલવેનો આખો ડબ્બો બુક કરાયો અને એમાં એ કતલખાનામાં આવેલો પાડો, એ કતલખાનાનો માલિક પાડાને લઈ અને રેલવેના ડબ્બામાં બેહારી અને સમાચાર મોકલ્યા કે સત્તાધાર શામજી ભગતને કહી ગયો કે અમે પાડાને મુંબઈના કતલખાનેથી સત્તાધાર મૂકવા આવી છીએ પાછા. હા હા, શું શામજી ભગત હતા યાર. અને હવે સાંભળજો, પાડો આવ્યો, ટ્રેન આવી, ખબર પડી સત્તાધારમાં કે પાડો કતલખાનેથી મુંબઈથી પાછો આવે છે. એટલે માણસો જોવા ભેળા થઈ ગયા કે કતલખાનામાંથી પાડો આવે છે કે હા, બ્લેડું ભાંગી ગઈ. સત્તાધારની દેવ તત્વની તાકાત તો જો, શામજી ભગતની ભક્તિ તો તમે જો. ટ્રેન આવી, પાદરમાં ઊભી રહી, પાડાને ટ્રેનમાંથી નીચે ઉતાર્યો ડબ્બામાંથી, પણ ત્યાં તો માણાની મેદની ભેળી થઈ ગયેલી. સત્તાધારનો પાડો આવ્યો, સત્તાધારનો પાડો આવ્યો. અને સાહેબ પાડાને ઉતારીને આમ જ્યાં મંદિરના મેદાનમાં લાવ્યા, આ બાજુથી શામજી ભગત સડાપ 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 સડપ કરતા હામી દોટ દીધી. એક બાજુ હામો પાડો ઊભો છે. 3 વર્ષે પાડાનું મોઢું શામજી ભગતે હાથ જોયું અને આમ જ્યાં પાડા હામી નજર કરી, તમે માનો કે ન માનો, ઇતિહાસ એનો ગવાહ છે. શામજી ભગતની બે આંખોમાંથી શ્રાવણ અને ભાદરવો, અહાડ અને શ્રાવણ વરસતો હોય એ માહુડાની ધારું થતી હતી. અને પાડાની ઉપર જ્યાં શામજી ભગતે જમણો હાથ ફેરવ્યો ને ત્યાં તો પાડાની આંખમાંથી આહુડા પડતા હતા. પાડાની આંખમાંથી આહુડાની ધારું થતી હતી. અને પાડાને રોતો જોઈ અને સત્તાધારનો સંત શામજી ભગત એટલું કહે છે કે છાનો રહી જા બાપ, તું તો આપા ગીગાનો પાડો છો, કોના બાપની તેવડ છે તારી ઉપર કરવત મેલે, તું આપા ગીગાનો પાડો છો. પાડા ઉપર હાથ મીડ્યા ફેરવા, પાડાને છાનો રાખ્યો કે મને ખબર નથી તું કતલખાને ક્યારે વયો ગયો, પણ તારી ઉપર તો આપા ગીગાના આશીર્વાદ છે, તે તો આપા ગીગાની આરતી લીધી છે, તારા ઉપર કોઈ દી કરવત ન મુકાય. સાહેબ, પાડો જીવો ત્યાં સુધી પાડાની સેવા.